બોટાદ શહેરના ખસ રોડ પર તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. સ્વૈચ્છિક દબાણો દૂર કરવા પ્રાંત અધિકારીની લોકોને અપીલ કરાઈ. બોટાદ તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર તેમજ અન્ય કર્મચારીઓની ટીમ દ્વારા શહેરના સાળંગપુર રોડ ત્રણ રસ્તાથી ખસ રોડ તરફ જવાના માર્ગ પર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી. ખસ રોડ પર રસ્તાઓ પર ખાનગી સ્કૂલની દિવાલ, ગેરકાયદે જમીન દબાણ, તાર ફેન્સિંગ તેમજ રસ્તાઓ પર ગેરકાયદે પતરાના હેડ સહિતના દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. મહેસૂલ વિભાગની સૂચનાથી બોટાદ શહેરમાં દબાણ હટાવની ડ્રાઈવ શરૂ કરી છે, જે અંતર્ગત આરએમબી સ્ટેટને લગતા રોડ સાઇડના દબાણો, બોટાદ નગરપાલિકાના વિસ્તારના બાણો તેમજ સરકારી પડતર જમીન પર કરેલા દબાણો હટાવવાનો રૂટ નક્કી કર્યો છે. જે રૂટ પ્રમાણે રોડ પર આવતા કાચા પાકા મકાનો, દિવાલો, પતરાના હેડ તેમજ ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે. તેમજ બોટાદ શહેરમાં ઠેર ઠેર નાના મોટા કાચા પાકા દબાણો જોવા મળી રહ્યા છે, જેથી તમામ દબાણકર્તાઓને નોટિસો આપી છે તેમજ રિક્ષા દ્વારા જાહેરાત કરીને દબાણકર્તાઓને જાણ કરેલ છે. લોકો સત્વરે પોતે સ્વૈચ્છિક પોતાના દબાણો દૂર કરવા બોટાદ પ્રાંત અધિકારી આરતી ગોસ્વામીએ અપીલ કરી હતી. નોટિસની મુદત પૂરી થતા બોટાદ પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, આરએનબી અધિકારી, પોલીસ સ્ટાફ સહિત દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી.
હાલ ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે, કયા કયા વિસ્તારમાં અને કેવું કામગીરી?
અમે મહેસૂલ વિભાગની સૂચનાથી અને માન્ય કલેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બોટાદ શહેરમાં એક દબાણની ડ્રાઈવ ચાલુ કરી છે, જે અંતર્ગત આરએનબી સ્ટેટને લગતા રોડ સાઈડના દબાણો, બોટાદ નગરપાલિકાના દબાણો અને સરકારી પડતર સર્વે નંબર હોય એ બોટાદ સિટીના મામલતદાર સિટી દ્વારા બનાવેલા જે લિસ્ટ છે સરકારી પડતર ઉપરના જે દબાણો, એ તમામ દબાણોનો એક રૂટ નક્કી કર્યો છે અને રૂટ પ્રમાણે અમે રોડ ઉપર આવતા કાચા પાકા પતરાના શેડ છે, કોઈ વધારાના બાંધકામ કરેલા છે, એ તમામ દબાણો અત્યારે સવારથી અત્યારે સાંજ સુધીમાં દૂર કરવામાં આવી રહ્યા છે.
હાલમાં જે જે વિસ્તારમાં દબાણ છે એ લોકોને આપ દ્વારા શું મેસેજ આપો?
બોટાદમાં આમ જોવા જઈએ તો ઠેર ઠેર નાના મોટા કાચા પાકા દબાણો જોવા મળી રહ્યા છે અને તમામને નોટિસ આપીને, રિક્ષા ફેરવીને પણ અમે જનજાગૃતિનો મેસેજ પ્રસાર પ્રચાર કરાવી રહ્યા છીએ કે લોકો સત્વરે પોતાના જે હંગામી દબાણો હોય એ ખસેડી લે, પોતાને નુકસાન ના થાય એ રીતે પોતે જાતે જ પોતાનો સામાન ખસેડી લે.
અને દબાણની આ ઝુંબેશ છે, સરકારશ્રીની જે જમીન ઉપર કોઈ કાયમી અથવા તો કાચા દબાણો કરેલા છે એ જાતે જ હટાવી લે અને અમારી દબાણની આ જે ઝુંબેશ છે એમાં સમગ્ર બોટાદ શહેરના લોકોને હું અપીલ કરું છું કે આપ સૌ સહકાર આપશો.